જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. તો કાલ રાત્રે અમે રોકાણા હતા સ્વામીના મંદિર.
આ પાછળ છે ને
બિલ્ડિંગ દેખાય મોટી, ત્યાં કાલ ત્યાં રોકાણા હતા આપણે. હવે મસ્ત મજાના સવારમાં નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈને જો નીકળી ગયા અહીં. લાગે ને બાકી જગદીશભાઈ ગૂગલના કપડાં પહેર્યા એટલે સારા જ લાગે. અનિલભાઈ કીધું ગયા? અનિલભાઈ પાછળ આવે. તો હવે આજે ખોતવાડી,
આજે ખોસવાડી.
આજે થોડીક શોપિંગ કરી, મારે પણ થોડીક કરવાની. કાલ તો મારો વારો જ ના આવ્યો, આ બે ભાઈ જ કરી લીધી બધી જે કરવાની હતી. આજે હું થોડોક રાઉન્ડ મારતો, હું થોડો ઘણો લખાઈ દઉં. પછી સાંજે 7 વાગે છે આપણી ટિકિટ કોલકાતાની. તો ફટાફટ ફ્રી થઈને 1-2 કલાક વહેલા જવું પડશે ને.
2 કલાક.
હા, ત્યાં પછી
કલાક દોઢ કલાક વહેલા જાય તો હાલે.
ના ના પછી હેરાન થઈ જાય યાર. હું આ સિક્યોરિટી એવું બધી એટલી હોય ને, બોર્ડિંગ પાસ ને તો 2 કલાક તો આરામથી નીકળી જ જશે.
હા, એ વાત છે.
એટલે થોડાક વહેલા જવું પડશે. તો ફટાફટ ફ્રી થઈ પેલા નાસ્તો કરી બધું કામ પતાવીને ભાઈ આવી ગયા હતા વિલે પાર્લે. અહીંયાથી બાજુમાં જ છે એરપોર્ટ છત્રપતિ શિવાજી. તો તમારી પતી ગઈ ખરીદી હવે બધી? તો ફાઇનલી હવે અમે જાશું અત્યારે એકચ્યુઅલીમાં એરપોર્ટ. ત્યાંથી છે આપણો ફ્લાઇટ કોલકાતા માટે.
એ યાર,
આ હેલિકોપ્ટર છે, આપણે ફ્લાઇટમાં જવાનું હોય, હેલિકોપ્ટર નહીં આવે આપણા માટે. તો એને ફટાફટ બોર્ડિંગ પાસ લઈ લઈ, નકા પછી થશે લેટ. એટલે વહેલા જ જવું પડશે, નકા આમાં કાંઈ હોય નહીં ઓલું ટ્રેનની જેમ કે બીજી મળી જશે.
મળી તો જશે, ઢીંગલા નહીં મળે.
હા, મળી તો જશે, જલ્દી પહોંચતા અહીં. હાલ બજેટ ખોરવાઈ જશે.
બજેટ ખોરવાઈ જશે. કેટલું શણગારીને રાખ્યું
આવી ગયા હતા ભાઈ એરપોર્ટ, અને અહીંયા કાંઈ ખબર પડતી નથી. એકવાર આવી તો ગયા, હજી ખબર નથી પડતી ક્યાં જવું, પૂછવું પડશે કોકને. અનિલભાઈ ગયા પૂછા કરવા માટે. અંદર પડા છે આવી તો બોર્ડિંગ પાસ મળી ગયા ભાઈ. હાલે Mata Vijay Mumbai to Kolkata BOMCCU 3 number ગેટમાં જવાનું ને. આવી ગયા હતા ભાઈ અંદર ફાઇનલી. હવે અહીંયાથી ને બસ લેવા આવે જો સામે એરપોર્ટ હે, અને અહીંયા બસમાં અમે બેસાડી દીધા. આ બાજુ પ્લેન ને બધા ઉપર. અહીંયાથી સીધા લઈ જાય આપણે ટ્રેન, શું કહેવાય બસ, એટલે શું કહેવાય ફ્લાઇટ પાસ. વાહ, જગદીશભાઈએ શું થેલામાં પાવર બેગ રાખી દીધું હતું ને ભેગું, તો એને અટકાય પાછા ક્યાંક મૂકે.
હા,
હું ને અનિલભાઈ આવી ગયા એટલે
ના વાંધો નહીં આવે, સોલ્વ થઈ જશે.
એ તો કટાવશે પછી. મેં બધું ખીચામાં જ લઈ લીધું, બેગમાં કાંઈ ના નાખું, હું અંદર રાખવું હોય ને તો.
એ પણ છે.
શું
ટર્મિનલ 2, ટર્મિનલ 1 આ જો.
ચલો ભાઈ, સીધા અંદર ચલતે हैं.
અંદર.
શું થયું?
કેમ છે જગદીશ?
આવે એ પહેલી જ સીટ મળી ગઈ, એવો પહેલી જ લાઈનમાં. હવે તારું શું હે?
હવે એકદમ મજામાં છે. લગી કોઈ નથી. જગદીશ કેમ છે? ફોન કરો.
પત્યું?
હો.
ફોન કર દો. નેટ નહીં આવે અહીંયા આવશે.
તૈયારી કરે હે, નેટ તો આવે છે.
ડાયરેક્ટ ભાઈ કોણ નંબર?
હા, કેમ છો?
યસ. તો અહીંયા હશે કોક ને કોક. તો ખોટો બેસી ગયો, હમણાં ઉઠાડશે.
હાલો, અમે તો ઉડી ગયા.
ફાઇનલી ભાઈ આવી ગયા છીએ કોલકાતામાં. બહુ મજા આવી, હેપી લેન્ડિંગ થઈ ગયું, મસ્ત મજાનું સેફલી. હા
બનાવી લે, અડધો કલાક વહેલા આવી.
હા, આમ નહીં મજા આવી.
મજા મજા આવે.
નીચે ઉતર્યું તો બીક લાગી નહીં થોડી, પછડાનું થઈ પછાડ્યું કેવું?
બોમ્બે 30 મિનિટ વહેલા આવી ગયા. કેમ છે જગદીશ?
કડે આપણા બેગ કડે
આવે છે થોડી વારમાં, ફોન કર્યો હતો.
એમ ખાલી ભરે આવ્યું. હા, નથી આવડું. થઈ ગયા ભાઈ ઉભા ને હજી અમારો શું કે લગેજ આવ્યો નથી. હવે શું કરવાનું થાય ભાઈ?
બસ આવે. હાલ તો જોઈએ, હાલ તો ખરી ક્યાંથી માલ આવે.
આમ આપણે કેવું હોય કેમ કે આમે તુમા કે ભાલો બાસી તારું ના પડે, નહીં આવે.
જલ્દી કરો. ના ના, આવે, કેમ ના.
હા, આવે રાણા તારું છે. આમે તુમા કે ભાલો બાસી ભાઈ પહોંચી આવ્યા હતા કોલકાતામાં ફાઇનલી. એરપોર્ટ કોલકાતાનું જ છે, તમે જે જુઓ છો ને પાછળ.
તો બસ બહાર નીકળી, રિક્ષા પકડીને રાતના વાગી ગયા છે એકચ્યુઅલીમાં 9:30. હવે અમારે રોકાવાનું કાંક કરવું પડશે ભાઈ. ક્યાં કરશું?
હા, એ થઈ ગયા છે. વેપારીને ફોન કર્યો છે.
હા ને.
એ સેટિંગ કરીને કે છે આપણને.
પાલતી ગોતવી પડશે. અહીંયા તો અમે કાંઈ જોયું નથી. देखते हैं कैसे घूमते हैं कोलकाता, બની रहेगा. ઓલું કહે ને, શું કહે?
તબ તક બને રહો.
ના ના, બંગાળીમાં શું કહે?
એ તો મને
અને અહીંયા બંગાળી ભાષા હાલે ભાઈ, તમને ખબર ન હોય તો કહી દઉં.
ભાલો ભાલો સારું છે એરપોર્ટ.
શું?
એરપોર્ટ ભાલો, એરપોર્ટ ભાલો.
એટલે?
સારું એરપોર્ટ છે.
હાલો હા. નેતાજી સુભાષચંદ્ર બોઝ ભાઈ, એના નામ ઉપરથી આ એરપોર્ટ હે. આ એરપોર્ટ રહ્યું ને સુભાષચંદ્ર બોઝના નામ ઉપર મૂર્તિ રાખીએ જોરદાર. હવે ભાઈ હવે ફરી રહ્યા, અહીંયા કાંઈ ખબર હે નહીં. હવે જોઈ ઓનલાઈન હોટલ બોટલ જોઈ. અને ભાઈ આ અનિલભાઈ કે મુંબઈથી 3000 કિલોમીટર દૂર હે કોલકાતા, અને અમે 2 કલાકમાં તો અહીંયા પહોંચી આવ્યા. બોલો, ટ્રેનમાં યાદ ને તો 36 કલાક લાગે તમને, ને આમ 2 કલાકમાં તો પહોંચી આવ્યા. હવે એક લોચા એવા છે, અહીંયા રહેવા ખાવા પીવાની સુવિધાનું હોય ને કાંઈક સેટિંગ કરવું પડશે. જે આના વેપારી છે ને જગદીશભાઈનો, અનિલભાઈનો, એ બડા બજાર આવવાનું કે એ અહીંયાથી 20 કિલોમીટર દૂર છે. એટલે હવે અમારે હું વિચારે કે આટલામાં કોઈક સારી હોટલ મળી જાય તો અહીંયા જ નાખી દઈએ કા, અમારું વિચાર એવું હોય. તો જોઈએ શું થાય, સર્ચ કરશું, સારી એવી હોટલ મળે તો રોકાઈ જશું. બાકી આ કોલકાતા હે ભાઈ, પહેલી વખત આવીએ અહીં, જોઈએ શું થાય.
1894.
1800 કિલોમીટર, સોરી, કોલકાતાથી મુંબઈ 1800 કિલોમીટર, તો એ કાંઈ ઓછા થોડી કહેવાય મારા ભાઈ. 1800 એટલે કેટલા થાય? 2 કલાકમાં પહોંચીએ. ઓમાં 32 કલાક બતાવે ને ટ્રેનમાં?
ટ્રેનમાં 36 કલાક.
36 કલાક, હા, 36 કલાક બતાવે. એટલે હવે ફરી અહીંયા બાકી સવાર થાય ને તો તમને મસ્ત થાય ને અહીંયાના બધા વ્યૂ ને એવું દેખાય છે. અમે ફરવા પર જાશું. અમારે અહીંયા રોકાવાનું હોય 4 દી, એટલે કોલકાતા આખું હોય ને ટ્રાવેલ કરી નાખી, બરોબર ને? આમાં જોઈશું આપણે યુટ્યુબમાં, અને તમને કદાચ ખબર હોય, કોઈ હોય કોલકાતા બાજુ આજુબાજુ તો કમેન્ટ કરી દેજો, તો હું આમાં જોતા આવશું, બરાબર ને?
आपका जो लोकेशन है ना, इसको मछुआ बोलता है। होलसेल में यहाँ फ्रूट्स मिलता है, फ्रूट्स होलसेल।